Mahemdavad તાલુકાની વાઘાવત પે સેન્ટરની 9 સરકારી પ્રાથમિક શાળાના 2000 બાળકોને shraddha sanskar parivar દ્વારા નોટબુક અને ચોપડા વિતરણ કરવામાં આવ્યું. અમદાવાદ સ્થિત shraddha sanskar parivar દ્વારા છેલ્લા 5 વર્ષથી ખેડા જિલ્લાના મહેમદાબાદ તાલુકાની વાઘાવત પે સેન્ટરની તમામ શાળાઓમાં અભ્યાસ કરતા બાલવાટિકાથી ધોરણ 8ના 2000 જેટલા વિદ્યાર્થીઓને ધોરણ મુજબ નોટબુક અને ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેની અંદાજિત કિંમત 2,25,000 રૂપિયા જેટલી થાય છે. વાઘાવત, પથાવત, જરાવત, ગોકળપુરા, કલેસર, ઉમાજીની મુવાડી, આંબડિયાની મુવાડી, સમકવાડીની મુવાડી, રોહિડાનો ટેકરો આ તમામ પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરતા કુલ 2000 વિદ્યાર્થીઓને મદદ કરવામાં આવી હતી. shraddha sanskar પરિવારના પ્રમુખ તેજસભાઈ શાહ તથા રૂપેશભાઈ શાહ અને સંસ્થાના તમામ સભ્યોનો તમામ શાળા પરિવાર દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
Divya Sardar news, सब पर नजर, सबकी खबर।